મહાકુંભ નગરી prayagraj માં આપ સૌનું સ્વાગત છે. વિશ્વનો સૌથી મોટું ધાર્મિક સંમેલન મહાકુંભ મેળો ઉત્તર પ્રદેશ રાજ્યમાં prayagraj માં યોજાય છે. આ વર્ષે બે હજાર પચીસમાં આ મહાકુંભ મેળાનું ભવ્ય આયોજન prayagraj માં થયું છે. આસ્થા અને વિશ્વાસનું મહાસંગમ આ નગરીમાં એક ડૂબકી સ્નાન કરવાથી થઈ જાય છે. મહાકુંભ બે હજાર પચીસમાં લગભગ ચાલીસ કરોડ લોકો સામેલ થઈ રહ્યા છે. આ મહાકુંભ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી પિસ્તાલીસ દિવસ સુધી યોજાય છે. કુંભ મેળામાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. અહીં છ શાહી સ્નાન કરવામાં આવે છે. શાહી સ્નાન કરવાથી તમામ પાપોથી મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ પાવન ભૂમિ પર માં ગંગા, યમુના અને સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ થાય છે. આ કુંભ મેળો વિશ્વનો સૌથી મોટા મેળા તરીકે ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. મિત્રો, સંસ્કૃત શબ્દ કુંભનો અર્થ કળશ એવો થાય છે અને મહાકુંભનો અર્થ અમૃતથી ભરેલ વિશાળ કળશ એવો થાય છે. તો જાણીએ તેની પૌરાણિક કથા શું છે. તો પૌરાણિક કથા મુજબ સમુદ્ર મંથન દરમિયાન અમૃતના કળશ મેળવવા દેવતાઓ અને રાક્ષસો વચ્ચે યુદ્ધ થયું. તે સમયે રાક્ષસોએ દેવતાઓને હરાવી અમૃત કળશ પોતાની પાસે રાખ્યો હતો. દેવતાઓને ડર હતો કે જો રાક્ષસો અમૃત પી જશે તો તેઓ અમર થઈ જશે. તેથી દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગી. ભગવાન વિષ્ણુજીએ રાક્ષસોને વિચલિત કરવા, ધ્યાન ભટકાવવા સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. રાક્ષસો પાસેથી અમૃત કલશ મેળવવા દેવતાઓએ ભગવાન ઇન્દ્રના પુત્ર જયંતને અમૃત કલશ મેળવવાની જવાબદારી સોંપી અને તેની સાથે અન્ય ચાર દેવતાઓ પણ હાજર હતા. આવી રીતે ભગવાન ઇન્દ્રનો પુત્ર જયંત રાક્ષસો પાસેથી અમૃત કળશ લેવામાં સફળ થાય છે. ઇન્દ્રનો પુત્ર જયંત રાક્ષસ પાસેથી અમૃત કળશ લઈ દોડવા લાગે છે. એવું માનવામાં આવે છે કે જયંતના કલશ લઈને ભાગતા સમયે અમૃત કલશમાંથી અમુક ટીપા ધરતી પર ચાર જગ્યાએ પડ્યા હતા, જેમાં prayagraj, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકની નદી કિનારે પડ્યા હતા. તેથી આ ચાર સ્થળોને વધારે પવિત્ર માનવામાં આવે છે. આ કારણથી આ ચાર સ્થળો પર કુંભ મેળાનું આયોજન શરૂ થયું હતું. મિત્રો, આ વાત હતી કુંભ મેળાની ઉત્પત્તિ વિશે. હવે વાત કરીએ દર બાર વર્ષે જ કેમ કુંભ મેળો યોજાય છે, જેનો ઉત્તર પણ પૌરાણિક કથામાં જ મળે છે. પૌરાણિક કથા મુજબ રાક્ષસો અને દેવતાઓ વચ્ચે સમુદ્ર મંથન દરમિયાન અમૃત કલશ મેળવવા બાર દિવસ યુદ્ધ ચાલ્યું હતું. ધાર્મિક શાસ્ત્રોના મત મુજબ દેવતાઓનો એક દિવસ પૃથ્વીના એક વર્ષ બરાબર છે. આવી રીતે દેવતાઓનું યુદ્ધ બાર દિવસ ચાલ્યું હતું, એનો અર્થ પૃથ્વી માટે બાર વર્ષ થાય છે. આ કથા પરથી જાણી શકાય કે કુંભ મેળાનું આયોજન દર બાર વર્ષે આ કારણથી થાય છે. દર બાર વર્ષે એવો એક ખાસ સમય આવે છે જેમાં ત્રિવેણી સંગમ prayagrajમાં ગંગા, યમુના, સરસ્વતી નદી કિનારે, હરિદ્વારમાં ગંગા નદી કિનારે, ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદી કિનારે અને નાસિકમાં ગોદાવરી નદી કિનારે અમૃત સમાન શક્તિ જાગૃત થાય છે. આ દરમિયાન દેશ વિદેશમાંથી લાખો લોકો અહીં ડૂબકી લગાવવા માટે આવે છે. તો હવે જાણીએ કુંભ મેળાના પ્રકારો. મિત્રો, કુંભ મેળા ચાર પ્રકારના હોય છે: કુંભ મેળો, અર્ધ કુંભ મેળો, પૂર્ણ કુંભ મેળો અને મહાકુંભ મેળો. જેમાં પ્રથમ વાત કરીએ કુંભ મેળાની, તો કુંભ મેળાનું આયોજન બાર વર્ષમાં ચાર વખત વારાફરતી prayagrajમાં, ઉજ્જૈનમાં, હરિદ્વારમાં અને નાસિકમાં થાય છે. એટલે કે ત્રણ વર્ષે prayagraj, પછી ત્રણ વર્ષ પછી ઉજ્જૈન, પછીના ત્રણ વર્ષ પછી હરિદ્વાર અને પછીના ત્રણ વર્ષ પછી નાસિક, એમ ચાર કુંભ મેળા મળીને બાર વર્ષ પૂર્ણ થાય છે. આ વાત હતી કુંભ મેળાની. હવે નંબર બે વાત કરીએ અર્ધ કુંભ મેળો. અર્ધ કુંભ મેળાનું આયોજન દર છ વર્ષે prayagraj અને હરિદ્વારમાં જ વારાફરતી આયોજન કરવામાં આવે છે. દર છ વર્ષે આયોજિત થવાને કારણે તેને અર્ધ કુંભ મેળો કહે છે. ત્રીજું છે પૂર્ણ કુંભ મેળો. પૂર્ણ કુંભ મેળો દર બાર વર્ષ બાદ એક વખત prayagrajમાં ત્રિવેણી સંગમ પર આયોજિત કરવામાં આવે છે. એટલે બાર બાર વર્ષે આ કુંભ મેળો યોજાય છે, જેને પૂર્ણ કુંભ મેળો કહે છે. અને હવે સાંભળીએ મહાકુંભ મેળો. મહાકુંભ મેળો દર એકસો ચુમ્માલીસ વર્ષોમાં એકવાર આવે છે, જેનું આયોજન prayagrajમાં જ થાય છે. મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષ કઈ રીતે, તો જાણીએ મિત્રો. દર બાર વર્ષે એક પૂર્ણ કુંભ મેળો યોજાય છે. આવા બાર પૂર્ણ કુંભ મેળા યોજાય પછી એક મહાકુંભ મેળો થાય છે. એટલે કે બાર કુંભ મેળા એ બાર વખત યોજાય છે, એટલે એકસો ચુમ્માલીસ વર્ષ. આવી રીતે એકસો ચુમ્માલીસ વર્ષે એક મહાકુંભ મેળો યોજાય છે. છેલ્લી વખત ઈસવીસન અઢારસો એક્યાસીમાં કુંભ મેળા મહાકુંભ મેળાનું આયોજન થયું હતું. ત્યાર પછી એકસો ચુમ્માલીસ વર્ષ પછી એટલે કે બે હજાર પચીસમાં આ કુંભ મહાકુંભ મેળાનું આયોજન થયું અને હવે પછી એકસો ચુમ્માલીસ વર્ષ પછી ઈસવીસન એકવીસો ઓગણપચાસમાં આ મહાકુંભ મેળાનું આયોજન થશે. મિત્રો, મહાકુંભ મેળામાં પ્રથમ દિવસે જ દોઢ કરોડ એટલે કે એક કરોડ ને પચાસ લાખથી વધુ લોકોએ ત્રિવેણી સંગમ પર શાહી સ્નાનનું પ્રથમ ડૂબકી લગાવી હતી. આ એક વિશ્વ રેકોર્ડ છે. વિશ્વમાં આવું એક પણ ધાર્મિક આયોજન નથી જ્યાં એક સાથે દોઢ કરોડ એટલે કે એક કરોડ ને પચાસ લાખથી વધુ લોકો જોડાયા હોય. ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મુજબ હજ યાત્રામાં પણ પાંચથી છ દિવસમાં વધુ વધુ ત્રીસ લાખ મુસ્લિમો જોડાય છે.
યરુશલમના ઈસ્ટર વીકમાં એક અઠવાડિયામાં ચાલીસ લાખ લોકો જોડાય છે, ખ્રિસ્તીઓ જોડાય છે. ઈરાનમાં ધાર્મિક આયોજન અરવાઈન તીર્થયાત્રામાં પણ લગભગ બે કરોડ શિયા મુસ્લિમો એક અઠવાડિયામાં જોડાય છે. પરંતુ આ વખતના મહાકુંભ મેળામાં લગભગ ચાલીસ કરોડથી વધુ લોકો જોડાવાના છે, જેમાં પ્રથમ દિવસે જ દોઢ કરોડ લોકો જોડાયા હતા. આ કુંભ મેળામાં દેશ વિદેશમાંથી લાખો સાધુ સંતો આ મહાકુંભ મેળાની મુલાકાત લેશે. મિત્રો, હવે આપણે કુંભ મેળાની લગતી મૂંઝવણો દૂર થઈ ગઈ હશે.